तो चलिए शुरू करते हैं।
હેલો મિત્રો, કેમ છો? આ ગાંડલિયા ગેમર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું હું.
ये बड़ी अच्छी बात कही आप।
हाँ, भले अच्छी बात कही, लेकिन आपको मेरे वीडियो में पूरा मेरा वीडियो पूरा देखना पड़ेगा।
अबे साले तभी।
હા, પૂરો જ વિડીયો જોજો. પણ હવે છે ને આપણે બીઆર રેન્ક સ્ટાર્ટ કરવાના છે અને આપણે
नहीं।
તો આપણે જોઈશું બુયા થઈ શકે છે કે નથી થતું. પહેલાં આપણે 9 વાળા સ્પિન મારી દેવી, પણ એમાં કાંઈ આપણને ફિસ્ટ લાગવાનું. જોઈ જાઓ, આ ઓલી પીળી ટિકિટ લાગી ગઈ છે. હવે આપણે એમાં શું કરી લેવું? એવી જ મારે પાસે 450 છે. તમારે લેવી હોય તો કોમેન્ટ કરી નાખજો કેટલી લેવી છે. પાછલી તમને ફોન પેમાં જ નાખી દઈશ. હા મિત્રો, ફોન પેમાં જ નાખી દઈશ. કોમેન્ટ એક વખત કરી નાખજો ને. હવે આપણે બીઆર રેન્ક સ્ટાર્ટ કરી નાખશું અને સોલો કરીશું, કેમ કે લગભગ આપણો ફ્રેન્ડ ઓનલાઈન છે નહીં અને સોલો સ્ટાર્ટ કરવી પડશે બીઆર રેન્ક. અને આપણે સેવી હિરોઈકમાં અને લગભગ બુયા તો આપણીથી થવાનું નહીં, તરત આપણને મારી નાખશે, કેમ કે આપણે હા બોટિયા સેવી. તો મિત્રો, આપણે લોબીમાં આવી ગયા સેવી અને હવે પાદરા બલૂનમાં જ આવી. પહેલાં આપણે આ ફોડી જ નાખવી. એમાં કેટલા પૈસા લાગે જોઈ જોઈએ. ઓ, 20 રૂપિયા લાગી ગયા, એની સોડા પી જઈશું આપણે હવે.
वाह क्या।
હા તો મોદી કાકા, તમારે સોડા પીવી હોય તો આવી જાજો, કેમ કે 20 રૂપિયામાં તમારે થશે નહીં, એટલે આવતા નહીં હો, નાન્યા રહીજો. તો મિત્રો, વિડીયો બહુ લાંબો થઈ જશે એટલે થોડોક કાપી નાખ્યું છે. ઉતરતો હોય એ સીન લઈ લેવી છે પાછ.
लेकिन एक सेकंड।
તો મિત્રો, આપણે હવે પૈસા ઉપરથી હેઠા ઉતરી છે. હવે પૈસા એ લે, આપણા પૈસા ઉપર ભાગ્યા. અને હવે આપણે દિલવાળા પેરાશૂટમાં ઉતરવી છે જીપીએમાં અને એક એક બંદાને પાડે જ દેવાના છે. હાલો, ઉતરતા જ ગન મળી ગઈ છે યુએમપી. હવે બધાને પાડી દેવી સાથે થમ્સઅપ હાસન થમ્સઅપ જે હોય. હવે પહેલાં આપણે જઈએ છે ઉપર, એક બંદો ઉતર્યો છે અહીંયા, ઝોંટો લઈ લેવી. ઝોંટા એથી તો આપણીથી મરશે નહીં, કેમ કે આપણને ઝોંટો ફાવતો જ નથી. એટલે હવે ઉપર હટાહટ જાવી છે. જો સામે બંદો જાય તો તો તો
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा साल।
ના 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 ના, ત્યાં તો નથી થતું, પણ બંદો છે એટલે ત્યાં જ કરવું પડશે આપણે. બે ઝોંટા માર્યા પણ તોય ન મર્યો. હવે આપણે યુએમપીથી મારી નાખશું.
એ માર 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 માર. અરે મજો હટ મર્યો જ નહીં, મજા મને ડેમેજ દઈ દીધું, કાંઈ હુજ્યું નહીં ઘડીક. તો પેલા મેડિકિટ મારી દેવી એક, નકર માદો ક્યાંકથી આવશે તો મારી નાખશે. તો મેડિકિટ પી લેવી અને એટલામાં જ બંધો છે અને સામે પણ એક છે, કેમ કે આપણને નિશાન પણ બતાડ્યું અને ગ્લુવલ તૂટ્યું એનો અવાજ આવ્યો. અને આ ટાવર રેખું રહ્યું ને એની માથે જ માદો હોય જ તે ઓલું કાંઈક ઓલું શાંટોસો એવું કાંઈક નામ મને નથી આવડતું, એ કંઈક મજા કેરેક્ટર લઈને આવે બાબલું. મેં કે આ જો આ પ્રોટેક્શન આવી ગયા, હવે મોજ કરે, કેમ કે મરી જ જાય. <laughs> હવે આપણે જાવી છે બીજા લૂંટ કરવા આગળ. તો આપણે આગળ અહીંયા એક પર્પલ હતી, લઈ લીધી છે. અરે માજો રોજડા ઘોડે ઠેકડો મારે આવ્યો, મારા તો સાચીને પાટિયા ભીહાઈ ગયા છે. અને હવે અરે મરે એની સામે કેવો ભાગે છે. આ જો જો 3 કિલ થઈ જશે આપણા. હટાહટ પેલા મેડકીટ ખૂણામાં બેહીને મારી દેવી, નકર ગમે અહીંયા આવશે ને તો એક જોટો એક ગોળી મારશે ને ત્યાં મારી નાખશે હો. એટલે પેલા હવે હેલ્થ કીટ મારી લેવી.
ये बड़ी अच्छी बात कही आप।
તો આપણે હેલ્થ કીટ મારીને હવે હેઠા જાય છે. અને અહીંયા મજા બંદાનો અવાજ આવે છે, પગલાં પડે છે, એટલે હશે કે અહીંયા તે હટાહટ ભાગવી કા મારીને જાવી કા એમનામ ભાગવી. આપણને નકર મારી નાખશે ને તો માઇનસ કરાવશે. એ માર્યો, ભાગો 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 ભાઈ ભાગો. આપણે રાંધવા ટીંગાઈને એવું ભાગી જાવી, કેમ કે નકર આપણને મારી નાખશે, કેમ કે ફૂલ ડેમેજ દઈ દીધું છે. અને હવે રહ્યું છે 71 કે 70 આજુબાજુનું લોહી, એટલે હવે ભાગી જાવી હટાહટ. પેલા કાંઈ મેડિકેટ એવું છે નહીં. અલ્યા એક છે મધ્ય મેળ આવી ગયો, નકર હમણાં બુંજા દાદા કરી નાખે, બુંજા દાદા ભૂમ ભૂમ કરતો. હટાહટ જોઈવી છે ક્યાંય માથે મજો ઝેર હોય ત્યારે હોય, પણ આજ હે નહીં મજો, આજ એક કેમ્પ પર આયા જ નથી લાગતા. જો હશે ખરા અહીંયા મજો કે જો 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 આ ભાગ્યો ભાગ્યો ભાગ્યો. તો મિત્રો આ દાદા ખીજાઈ ગયા છે આપણી માથે સૂપ સૂપ મીંડા કરવા, એટલે હવે આપણે હટાહટ બંદાન મારી નાખીએ. આ એ ફૂલ ડેમેજમાં આ જો જો 4 કિલ થઈ ગયા છે. હવે પેલા ઉપર જોઈ MP40 આવી ગઈ છે, હશે કે એટલામાં તે બીજો. હટાહટ ભાગવી પેલા પેટી બેટી લૂંટવા. આના આડે હંતાઈ જવું પડશે. બીજી એક છે ખરા અહીંયા. જો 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 સામે સામે છે, સામે હામા હામી બાજુ છે અને એક આ ટાવર ઉપર છે, એને મારી નાખ્યો હામા વાળાએ. એટલે હવે આપણે અહીંયા જાવી, કેમ કે અહીંયા છે નહીં. હવે તો મિત્રો, આપણે થોડોક વિડીયો કાપ્યો છે, કેમ કે બહુ લાંબો ન થઈ જાય એટલે. અને અહીંયા બંદા છે એટલે આપણે પહેલાં જોઈ જઈએ. આટલામાં જ છે. એક પર્પલથી આપણે એક બેને મારી નાખ્યા છે. એટલે હસન એકને જ માર્યો છે, સોરી સોરી. હવે બીજાને ગોતવી. અહીંયા આંકા ભાગ્યો છે. દુકાને લગભગ હશે બધાય દુકાન પાસે, કેમ કે અહીંયા દુકાન જે ખુલ્લી જ છે ને. જો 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 જો, બાજે મૈદાન પાણા આડે પેલા હંતાઈ જાવી આપણે. જો સામે રહ્યો તે, જો એ મારી નાખ્યો એને. એક દુકાને છે, એક દુકાને છે અને એક માથે છે. દુકાનમાં તો એને ઓલા માથે રહ્યો ને એને મારી નાખ્યો છે. અને હવે આપણે લૂંટ લેવી. વુડ પીકરના આપણે બહુ યાદ અડે છે હો, તમને ખબર ન હોય તો કહી દઉં. એ આ ફૂલ ડેમેજમાં આવી ગયો. મારી ગ્લુવલ સાહેબ દે છે. સાપે ત્યાં ક્યાં જાય, કેમ કે હું મારી નાખું. એ આ ભાગ્યો, ભાગજો, ભાગવાનો. એ જો બીજી ગ્લુવલ સાપ તો ભાગ્યો. ગમે એ થાય, આપણે એને મારે જ નાખવાનો જ છે. કે એ જો જો આવ્યો બીજો. ક્યાંથી માંડ્યો આ? એને આપણે હેડશોટ મારીને પતાવી દીધો MP4, કેમ કે કોબરા છે, તરત ભડકા કાઢ નાખે સુમ સુમ કરતા. ઓલો હેઠો બી આવ્યો છે. આપણે દુકાનમાં પેલા લૂંટ લેવી. દુકાનમાં નહીં જવું આમ તો. જો આવ્યો. સાલા कितना डैमेज दे दिया साला ने, लेकिन मार मार डाला ना मैंने. આપણે એને પણ પૂરો કરી નાખ્યો છે અને મેડિકેટ મારી દેવી. તો આપણે હેલ્થકીટ મારી દીધી છે અને હવે પેટી બધાની લૂંટ લેવી. આખા ગામનું લૂંટીને વિયાયા છે આ બધા મજા. એક એક બે બે દુકાનો લઈને વિયાયા છે હજુથી. અને હવે આપણે એમને મારીને લૂંટવી છે. ઘણ ખરું લઈ લીધું છે. આપણે પેલા એસપી લઈ લેવી. ફ્રીની એસપી મેકવાની જ ન હોય ઓ ભાઈ. તો મિત્રો, આપણે હવે એસપી સડી ગયું છે અને હવે આપણે ભાગી જઈએ. આ બીજી પેટી છે, એમાં જઈએ. એટલે એ સુપર મેડિકેટ ને આ એમાં તો ઘણું લૂંટીને વિયાયા. હવે ભાગી જઈએ છે, કેમ કે જીપ વેમાં તો બંદા હશે જ તે લગભગ, કેમ કે અત્યારે ઝોન ઓરું છે ને, એટલે અહીંયા એકાદો લગભગ આવી ગયો હશે. લગભગ છે, આવ્યો જ નહીં હોય પછી તો શિખર આપણે જોવી તોય તે. હવે આપણે ભાગી જઈએ અહીંથી નહીં તે. અહીં એક બંદો છે નહીં. ભાગો, દોડા એ પેંગાઈને ભાગો.
નહીં.
તો મિત્રો, હવે આપણે ભાગી જઈએ, કેમ કે હવે હાવ ઝોન નાનું થવા આવ્યું અને હવે ટોકન થોડાક લઈ લેવી, પણ આપણે હવે ટોકનનું કાંઈ કામ આવવાનું નથી. અને અહીંયા બંદા ગાડીનો અવાજ આવ્યો, ગાડી ગાડી આવી. એ ઝોમ્બો ઝોમ્બો આવ્યો. તારી માને રે રે બે જ આવી. એટલે એ મજો યાર્ડ લેવાની કોશિશ નહીં. એટલે ગ્લુવલ સાહેબ દીધું, કાંઈ ખબર ન પડી કે આ સાવ એ ન કાંઈ પૂછ પડી. હવે પેલા એને મારી નાખ્યું, ગમે તે યાર્ડ મારવાની કોશિશ કરવી. અડસઠ નહીં મજા તારે. જેને કસ્ટમ કરવો એ આવી જાજો. આપણી યુઆઈડી છે 2072815969. મજા બધી બાજુ મીંડા સુઈ સુઈ કરતા મારવા મીંડા, બોમ્બ ઘા કરે છે ને કાંઈક કરે છે. હવે આપણે પેલા ઉયન પતાવી દે. ઈ ગયો, લગભગ ગયો, લગભગ તો ગયો. કોઈકે મારી નાખ્યો. જો સામે કન્ટેનર બાજુ એક છે, એને જો કોટ ઉલું નિશાન પડ્યું, મારી નાખ્યો. સામે પણ ત્રણ ચાર જણા બાજુ છે, એમાં આપણે એકાદ બે કિલ બૂસ મારી લેવા હે. સ્કોપ કરીશું ઘડીક. એ ના અડી જા, ના નહીં જવું પણ એ બાજે એ ગયો, એક ગયો, બીજો એ છે ના જોરો, એને મારી નાખ્યું. એ આ એને પાસે લગભગ તો નહીં મરે, ભાગી જઈએ આપણે. લૂંટ લેવી પેલા એને પેટે. હા જો આખા ગામનું લૂંટીને આવ્યો. અલ્યા ના ના, આ તો અડધા ગામનું લૂંટીને આવ્યો, આન પાસે કાંઈ છે જ નહીં. હવે આપણે સામે રહ્યો ને એને મારી નાખ્યું ગમે એમ કરીને. એને પેલા મારી નાખશું ને પછી ઇનામ સારું લૂંટીશ, કેમ કે એ ત્રણ ચાર જણાનું લૂંટીને આવ્યો, ત્રણ ચાર જણાનું ઘર તોડીને આવ્યો છે. એટલે એક તો સામે જ બાજુ આવ્યો, પીળું ઉલું વાળો. એટલે એ મજા ડેમેજ દઈ દીધું. આ ભાગો ભાગો, મજા તરત મારી નાખવાના હે. આવડા બુયા આપણે હાથમાં લાગતું નથી મને, તમને કેમ લાગે છે? હાસું ને કોમેન્ટ કરી નાખજો, થાય કે નહીં બુયા?
ये बड़ी अच्छी बात कही आप।
તો મિત્રો આપણે અહીંયા આ બંદો આવી ગયો છે, આપણે મારવી છે એમ. આ એની માને કયો કિલ કયો બૂસ મારી ગયો, હાસું બોલો. તો મિત્રો આપણે પેલા હેલકેટ મારી લેવી. આપણો કિલ તો બૂસ મારી ગયો છે, નકર અત્યારે આપણે 6 કિલ થઈ ગયા હોત, કે 6 હેતે 6 હેતે 7 થઈ ગયા હોત. તો હવે આપણે મારી નાખવી એકાદી બીજાને, એકાદી બીજા બંદાને મારી નાખ્યું એટલે આપણે થઈ જાય પાછો એક કિલ. એટલે આપણે તો લગભગ તો બુયા થવા દેવાના નહીં, કેમ કે 9 જણા છે, એમાં એક હું, એટલે 8 થઈ સીવી. તો મિત્રો આ ઘરમાં એક બંદો છે અને આપણે MP40થી મારી નાખી. આ ઘરમાં ગીરી ગયો છે, બે હામા હામી બાજુ, એક તો કિલ આ મોઢા ઉપર ઠોક્યો ને હેડશોટ અડી ગયો છે. આપણે એક કિલ તો બૂસ થઈ ગયો, કેમ કે ના બે હતા અને એક કે મદે મારી નાખ્યો. અને હવે આપણે આ અલ્યા એક તો ગાડીમાં જ બેઠો, હેડશોટ લઈ સાલો ઉતરી ગયો.
હા મિત્રો, આ ઈ જ છે જે આ ગાડીમાં આપણે હેડશોટ લેતા ને ઉતરી ગયો મજો. હેડ આપણે મારી અડે તો મજા અડતા જ નથી હેડ, ગમે એમ હોય. આ મજા ડેમેજ બહુ ઝાઝું દઈ દીધું છે. સુપર મેડિકેટ પેલા મારી દેવી, નકર મારી નાખશે. હા, જો આને કહેવાય કિલ બૂસ માર્યો કહેવાય. જો હે જવો ભાઈ, ભાઈ એક ગોળી પણ પેલા આપણે ડેમેજ દેતા હો ભાઈ એને, એટલે આપણે ભાઈ કિલ બૂસ મારી લીધો છે પેલા. હવે ત્રણ જણા છે, એમાંથી બે સામે છે અને હું એકલો છું, એટલે એ બે એકલા જ છે, પણ ત્રણ જણામાંથી હું એક ને એ બે છે. એ બે હામાં બાદશાહ મરશે એક આધો કાસે હું બાજી. એટલે સાલો યહાં બેઠા હે, મારના પડેગા. અબે સાલા કિતના હેડ, કેટલા હેડ મારા. ઇમોટ બતાડવા, એટલે ઇમોટ નથી બતાડવો અત્યારે. 9 કિલ કરી નાખ્યા છે આપણે. અને હવે બીજો છે, પેલા મેડિકેટ મારી લેવી, નકર ક્યાંકથી આવશે ને તો આપણને મારી નાખશે. બુયા આપણી હાથમાં છે હો હવે 9 કિલ સાથે. હવે એ મારા પાસે એક ઓલું પીન, શું કહેવાય એને, પીન લઈને આવ્યો છે ગીસન. તો આપણે એક બંદો છે એટલે એને માર્યું એટલે આપણું બુયા. લગભગ તો એ હેઠે જ હશે, વાટ જોતો હશે, કાસે તો વાહે કે ગ્લુ આડે હશે, હંતાણું હશે. જો એટલે ના ના એવું લાગ્યું મને ખાલી. તો મિત્રો આપણે હાથમાં જ બુયા છે, કોઈના હાથમાં છે નહીં, બુયા આપણે હાથમાં જ છે. એટલે ગ્લુ ફૂટવા માંડ્યું છે ઓટોમેટિક. હવે કદાચ આ ગોળા ઉપર હોય તો રોબોટ ઉપર હશે તો ઘડીક આઈના બેવી છે તો કે એટલામાં જ તે. અરે સાલા હેડ સે માર દિયા, 10 કિલ સાથે બુયા હો ગયા. તો મિત્રો એક લાઈક સબસ્ક્રાઈબ કોમેન્ટ કરી નાખજો અને તમારા ફ્રેન્ડને શેર કરજો. 63 પ્લસ થઈ છે આપણે, 63, 6 અને 3, 63 પ્લસ થઈ છે આપણે. બધા લાઈક સબસ્ક્રાઈબ કોમેન્ટ કરી નાખજો. અને આપણે 500 સબસ્ક્રાઈબમાં 200 250 બાકી છે એ, એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે મિત્રો થઈ ગયું છે બુયા અને હવે આપણે વિડીયોને એન્ડ કરી નાખવી અને બધાએ સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા ફ્રેન્ડને શેર કરી નાખજો. તો હું એન્ડ કરી નાખું છું વિડીયો. Bye bye.